આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે પ્રચાર વેગવાન થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સબકા સાથ સબકા વિકાસ સાથે છેલ્લા દાયકામાં સર્વસમાવેશક વૃદ્ધિ માટે એનડીએ સરકારની પ્રતિબદ્ધતા ઉપર ભાર મૂક્યો. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી અને સપાના રાષ્ટ્રીય અધ્યક્ષ અખિલેશ યાદવે મહાગઠબંધનના ઉમેદવાર કુંવર દાનિશ અલીની તરફેણમાં રેલીને સંબોધી હતી. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના ઉપક્રમે યોજાયેલા સંવાદમાં 2047 સુધીમાં વિકસિત ભારતને સાકાર કરવાની સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. દેશના મુખ્ય ન્યાયમૂર્તિ ડોક્ટર ડીવાય ચંદ્રચૂડે જણાવ્યું છે કે નવા ફોજદારી કાયદાનો અમલ સ્પષ્ટપણે દર્શાવે છે કે દેશ બદલાઈ રહ્યો છે અને આગળ વધી રહ્યો છે. અને કુસ્તીબાજ વિનેશ ફોગાટ અને અંશુ મલિકે આજે કઝાકિસ્તાનના તાશ્કેન્ટમાં એશિયન ઓલિમ્પિક ક્વોલિફાયરમાં પેરિસ ઓલિમ્પિક 2024 ક્વોટા મેળવ્યો. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે પ્રચાર વેગવાન થયો છે. બીજા તબક્કામાં આ મહિનાની 26મી તારીખે 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 88 લોકસભા બેઠકો માટે અને મણિપુર લોકસભા મત વિસ્તારની બાકીની બેઠકો ઉપર મતદાન યોજાશે. મતદારોને આકર્ષવા માટે વિવિધ રાજકીય પક્ષોના વરિષ્ઠ નેતાઓ દેશભરમાં રેલીઓને સંબોધિત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના નાંદેડ બાદ પરભણીમાં રેલીને સંબોધી હતી. તેમણે સબકા સાથ સબકા વિકાસ સાથે છેલ્લા દાયકામાં સર્વસમાવેશક વૃદ્ધિ માટે એનડીએ સરકારની પ્રતિબદ્ધતા ઉપર ભાર મૂક્યો હતો, જેમાં સરહદ પારના આતંકવાદને સમાપ્ત કરવા સહિત ભવિષ્યની પ્રગતિનું વચન આપ્યું હતું. શ્રી મોદીએ ટીકા કરી હતી કે મરાઠવાડાની કૃષિ આધારિત અર્થવ્યવસ્થા, જે સોયાબીન, બાજરી અને જુવાર જેવા પાકો ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે, તેની અગાઉની કોંગ્રેસ સરકારોએ અવગણના કરી હતી.
आजादी के समय कांग्रेस ने देश का विभाजन करवा दिया। आजादी के बाद कश्मीर की समस्या खड़ी कर दी। कांग्रेस ने 370 के बहाने बाबा साहब का संविधान कश्मीर में लागू नहीं होने दिया। वहां के दलितों को इतने सालों तक अधिकार ही नहीं मिलने दिए। महाराष्ट्र में इंडी अघाड़ी वालों ने जब तक सरकार चलाई, इन्होंने ये लगने ही नहीं दिया कि निजामों का कब्जा चला गया है।
પ્રધાનમંત્રીએ મતદારોને સતત વિકાસ માટે એનડીએ ગઠબંધનને સમર્થન આપવા વિનંતી કરી. પરભણી લોકસભા સીટના બીજા તબક્કામાં 26 એપ્રિલે મતદાન થવાનું છે. પરભણી સંસદીય મત વિસ્તારમાં મહાદેવ જાનકર એનડીએ ગઠબંધન તરફથી અને સંજય ઉર્ફે બંધુ જાદવ મહાવિકાસ અઘાડી તરફથી ચૂંટણી લડી રહ્યા છે.
ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્ણાટકની રાજધાની બેંગલુરુમાં રેલીને સંબોધી હતી. તેમણે ફરી એકવાર 2047 વિકસિત ભારત માટે નિરંતર કામ કરવાની તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે આજે મથુરામાં ભાજપના ઉમેદવાર હેમા માલિનીના સમર્થનમાં જનસભાને સંબોધી હતી. શ્રી શાહે કહ્યું હતું કે આ વખતે ઉત્તર પ્રદેશની જનતા તમામ 80 બેઠકો પર ભાજપને વિજયી બનાવશે. બીજી તરફ અમરોહામાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી અને સપાના રાષ્ટ્રીય અધ્યક્ષ અખિલેશ યાદવે મહાગઠબંધનના ઉમેદવાર કુંવર દાનિશ અલીની તરફેણમાં રેલીને સંબોધી હતી. રાહુલ ગાંધી આજે કેરળના પ્રવાસે છે, જ્યાં તેમણે કેરળના કન્નૂરમાં જનસભાને સંબોધન કરતા આ મુજબ જણાવ્યું.
आज तक हिंदुस्तान के गरीब लोगों को जो मिला है, दलितों को, पिछड़ों को, आदिवासियों को जो मिला है वो संविधान से मिला है। मैं आपको दो तीन उदाहरण देना चाहता हूं, दो तीन आंकड़े देना चाहता हूं। आज हिंदुस्तान में 22 ऐसे लोग हैं जिनके पास उतना ही धन है जितना 70 करोड़ हिंदुस्तानियों के पास है।
કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ આજે કેરળની ચાલાકુડી બેઠક માટે ચૂંટણી પ્રચાર કર્યો હતો. અહીં જાહેર સભાને સંબોધતા તેમણે આરોપ મૂક્યો કે આજે દેશમાં રાજકીય લાભ માટે સંસ્કૃતિ, ધર્મ અને ભાષાની એકરૂપતા થોપવામાં આવી રહી છે. પ્રિયંકા ગાંધીએ સાંજે તિરુવનંતપુરમમાં ચૂંટણી સભા સંબોધી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ઓડિશાના ઝારસુગુડા જિલ્લામાં મહાનદી નદીમાં હોડી પલટી જવાની ઘટના ઉપર શોક વ્યક્ત કર્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે તે આ દુર્ઘટનામાં લોકોના મૃત્યુ થવાથી દુઃખ વ્યક્ત કર્યું છે. શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને દુર્ઘટનાથી અસરગ્રસ્ત તમામ લોકો ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના કરી છે. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે તેઓ આ દુઃખદ ઘટનાથી ખૂબ જ દુઃખી છે. તેમણે શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને ઇજાગ્રસ્તોને ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના કરી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના ઉપક્રમે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આઈસીએઆઈ અમદાવાદ ચેપ્ટર સાથે વિકસિત ભારત @2047 વિષય ઉપર સંવાદ સાધ્યો હતો. કેન્દ્રીય મંત્રીએ 2047 સુધીમાં વિકસિત ભારતને સાકાર કરવાની સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે પોતાના વક્તવ્યમાં ગુજરાતની સિદ્ધિઓ વર્ણવતા કહ્યું હતું કે વિદેશી રોકાણ, પીએલઆઈ જેવી પ્રગતિશીલ નીતિઓને આગળ વધારવામાં ગુજરાતની મહત્વની ભૂમિકા છે અને કાપડ, સેમિકન્ડક્ટર્સ, કેમિકલ્સ અને એરોસ્પેસમાં ગુજરાતની સફળતાનો ઉલ્લેખ કર્યો હતો. ગુજરાત રાજ્ય 5 ટકાની વસ્તી ધરાવતું રાજ્ય છે, પરંતુ નેશનલ જીડીપીમાં 8.3 ટકાથી વધુ યોગદાન આપે છે તેવો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો.
કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે અમદાવાદમાં પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પ્રજાલક્ષી કાર્યો છેવાડાના માનવી સુધી પહોંચ્યા છે. ગરીબ તેમજ વંચિતો માટે સરકાર કાર્ય કરી રહી છે. દેશના નાગરિકોને સશક્ત અને સક્ષમ કરવા સરકારની કટિબદ્ધતાને તેમણે દોહરાવી હતી. મફત ગેસ કનેક્શન, અનાજની સુવિધા, હર ઘર જળની સરકારની પ્રજાલક્ષી યોજનાઓને તેમણે સરકારની ઉપલબ્ધિ તરીકે વર્ણવી હતી. દેશના મુખ્ય ન્યાયમૂર્તિ ડોક્ટર ડીવાય ચંદ્રચૂડે કહ્યું છે કે નવા ફોજદારી કાયદાનો અમલ સ્પષ્ટપણે દર્શાવે છે કે દેશ બદલાઈ રહ્યો છે અને આગળ વધી રહ્યો છે. આજે નવી દિલ્હીમાં એક સંમેલનને સંબોધતા ડોક્ટર ચંદ્રચૂડે જણાવ્યું હતું કે ભારતીય ન્યાયિક સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય પુરાવા અધિનિયમનું અમલીકરણ દર્શાવે છે કે દેશ તેના ફોજદારી ન્યાયમાં નોંધપાત્ર ફેરફારો કરવા માટે તૈયાર છે. તેમણે કહ્યું કે આ કાયદાઓએ ભારતના કાયદાકીય માળખાને ફોજદારી ન્યાય તરફના નવા યુગમાં પરિવર્તિત કર્યા છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈનો ઉપયોગ કરવા ઉપર ભાર મૂકતા ડોક્ટર ચંદ્રચૂડે કહ્યું કે ગુનાહિત તપાસના કેસોમાં એઆઈની મદદથી ન્યાયતંત્રને તપાસની પ્રગતિમાં મદદ કરવામાં આવશે. તેમણે એમ પણ કહ્યું કે આ તમામ નવા કાયદા ત્યારે જ સફળ થશે જ્યારે દેશનો દરેક નાગરિક તેને અપનાવશે. ભારતની સ્ટાર મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટ અને અંશુ મલિકે આજે કઝાકિસ્તાનના તાશ્કેન્ટમાં એશિયન ઓલિમ્પિક ક્વોલિફાયરમાં પેરિસ ઓલિમ્પિક 2024 ક્વોટા મેળવ્યો છે. ફોગાટે 50 કિલોગ્રામ વર્ગમાં યજમાન દેશની લૌરા ગાનિકીઝીને 10-0થી હરાવ્યું, જ્યારે અંશુએ 57 કિલોગ્રામ વર્ગમાં ઉઝબેકિસ્તાનની લૈલોખોન સોબીરોવાને 11-0થી હરાવ્યું. કોમનવેલ્થ અને એશિયન ગેમ્સના વિજેતા ફોગાટે કઝાક કુસ્તીબાજ સામે ટેકનિકલ શ્રેષ્ઠતા દ્વારા મુકાબલો જીત્યો હતો. ફોગાટ હવે ઉઝબેકિસ્તાનના એકટેંગે કેયુનિમઝાએવા સામે ટકરાશે, જ્યારે 2021 વર્લ્ડ ચેમ્પિયનશીપ સિલ્વર મેડલ વિજેતા અંશુ ચીનના કેક્સિન હોંગ સામે ટકરાશે. અન્ય એક ભારતીય માનસી અહલાવતને ઉત્તર કોરિયાના હ્યોન જી મૂન સામે હારનો સામનો કરવો પડ્યો હતો. અમેરિકન ઇલેક્ટ્રિકલ વાહન કંપની ટેસ્લાના સીઈઓ એલન મસ્કે તેમની ભારતની મુલાકાત થોડા સમય માટે મુલતવી રાખી છે. મસ્ક 22 એપ્રિલે ભારત આવવાના હતા અને પ્રધાનમંત્રી મોદીને મળવાના હતા. ગત સપ્તાહે મસ્કે સોશિયલ મીડિયા પોસ્ટ પર ભારતની મુલાકાતની પુષ્ટિ કરી હતી. જોકે તેમણે ભારત મુલાકાત કયા કારણોસર મુલતવી રાખી છે એ બાબતની કોઈ જ સ્પષ્ટતા કરાઈ નથી. હવામાન વિભાગ અનુસાર આગામી સપ્તાહે કેટલાક રાજ્યોમાં ગરમીનો પ્રકોપ વધશે, જેથી લોકોને બપોરના સમયે ઘરની બહાર જવાનું ટાળવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર ઓડિશા, પશ્ચિમ બંગાળ સોમવાર સુધીમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગરમ લૂ વર્તાશે. આગામી 2થી 3 દિવસ સુધી ઓડિશા, ઝારખંડ અને પશ્ચિમ બંગાળના અંતરિયાળ ભાગોમાં પણ ભીષણ તાપ અને ગરમી અનુભવાશે. આ તરફ ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાણા, તટીય આંધ્રપ્રદેશ, યાનમ, રાયલસીમા, કેરળ, માહે તેમજ બંગાળના પર્વતીય ભાગોમાં હવામાન સૂકું અને લૂની સ્થિતિ રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે પ્રચાર વેગવાન થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સબકા સાથ સબકા વિકાસ સાથે છેલ્લા દાયકામાં સર્વસમાવેશક વૃદ્ધિ માટે એનડીએ સરકારની પ્રતિબદ્ધતા ઉપર ભાર મૂક્યો. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી અને સપાના રાષ્ટ્રીય અધ્યક્ષ અખિલેશ યાદવે મહાગઠબંધનના ઉમેદવાર કુંવર દાનિશ અલીની તરફેણમાં રેલીને સંબોધી હતી. અને દેશના મુખ્ય ન્યાયમૂર્તિ ડોક્ટર ડીવાય ચંદ્રચૂડે કહ્યું છે કે નવા ફોજદારી કાયદાનો અમલ સ્પષ્ટપણે દર્શાવે છે કે દેશ બદલાઈ રહ્યો છે અને આગળ વધી રહ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.